જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે ertiga વીડીઆઈ ગાડી જોઈ રહ્યા છો. આ ertiga ગાડી વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વીડિયો કોઈ પણ આવે તેની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતા રહે. તો આ તમે ertiga ગાડી જોઈ રહ્યા છો તે વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. વીડિયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. તમે આ ગાડી વિશેની બધી જ ડિટેલ હું આ વિડીયોમાં આપી દઈશ. મોડલ વિશેની વાત કરું તો બે હજાર ને બારના મોડલની આ ertiga ગાડી છે. ઓનર વિશેની વાત કરું તો ટુ ઓનર ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ તમને જોવા નહીં મળે. કંપની કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે. ફ્યુલ વિશેની વાત કરું તો ડીઝલ એન્જિનની અંદર તમને આ ગાડી જોવા મળશે. કિંમત ચાર લાખ રાખેલી છે, તેમાં પણ તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે એવું આ ગાડીના માલિક જણાવે છે. વીમો પૂરો થઈ ગયો છે આ ગાડીનું એવું ગાડીવાળા ભાઈ જણાવે છે. અત્યાર સુધીમાં આ ગાડી બે લાખને પાંચ હજાર કિલોમીટર ચાલેલી છે. કિલોમીટર ઘણા થોડાક વધારે ફરી ગયેલ છે એવું તમને જણાવવા મળે છે. આ ગાડીના ટાયર પંચોતેર ટકા જેવા ટાયર તમે જોઈ રહ્યા છો, પંચોતેર ટકા જેટલા ટાયર છે. AC ચાલુ છે. તેમજ આ ગાડીમાં પાવર વિન્ડોની સિસ્ટમ પણ જોવા મળશે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સીટ કવર નવા છે. ગાડીની કન્ડિશન સાચવેલી ગાડી છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. Engine powerful, company colour, tyre પણ સારા છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. આ ગાડી તમને રૂબરૂ પ્રોપર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને થરાદ જોવા મળશે. આ ગાડી વિશેની બધી જ વિગત ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે, તેમજ વિડીયોના નીચે જ ટાઇટલમાં તમને આ ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. તમે તેને ફોન કરીને આ ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર એક્યાસી ચાર પંદર ચુમ્મોતેર સાત બાર આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને આ ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી છે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ertiga ગાડી વેચવાની છે.